રાકેશભાઈ તુમ આગે બઢો, રાકેશભાઈ તુમ આગે બઢો, રાકેશભાઈ તુમ આગે બઢો.
Ahmedabad ના શહેરકોટડા પોલીસ સ્ટેશનની અંદર આવેલા મેમકો આંબેડકર નગરની અંદર બે દિવસ અગાઉ અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. કોના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, શા માટે કરવામાં આવ્યો હતો અને કેવી રીતના કરવામાં આવ્યો હતો, તમામ બાબતે આપણે વિગત જાણીશું. તમારા ઉપર હુમલો થયો તો તમારું નામ અને પરિચય પહેલા જણાવજો.
રાકેશ લાલજીભાઈ સોલંકી.
તમારા ઉપર જે રીતના અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, શા માટે કરવામાં આવ્યો હતો અને કેવી રીતના કરવામાં આવ્યો હતો?
મને ખબર નથી કે એમને શું કરવા માટે હુમલો કર્યો મારા ઉપર. હું ને મારી છોકરી બે એક્ટિવા પર બેસ્યા હતા, તો ત્રણ છોકરાઓ આવ્યા, ચક્કા હાથમાં હતા, ચાકુ હતા એ લોકોના હાથમાં. તો મને મારે તો મેં હાથ વચ્ચે નાખી દીધો, તો ભાગ્યો તો ગળામાં ચાકુ મારી દીધો, તો ભાગી ગયો. તો મારી છોકરીને બી વાગી ગયું થોડું, અને એ લોકો મારી રિટર્ન નીકળ્યા. મને તો ત્રણ ત્રણ જણને બીજાને બી મારતા મારતા ગયા છે. એ ત્રણ જણને બીજાને પણ છરી મારી દીધી.
તમે ત્યારબાદ કેવી રીતના જાણ કરી હતી, કોને જાણ કરી હતી, પોલીસને તમે શું કહ્યું હતું?
પોલીસને કંઈ નહીં કીધું, મેં એકસો આઠને ફોન કર્યો હતો.
પછી
એકસો આઠ બોલે, એકસો આઠમાં લઈ ગયા મને સિવિલમાં. પછી દવા કરી, ટાંકા બાકા લીધા અને પછી કેસ કર્યો ત્યાં જઈને ફરિયાદ.
પોલીસે ફરિયાદ નોંધી છે, પરંતુ હજી આરોપીઓ પકડાયા નથી, એ બાબતે તમે શું કહેશો?
બસ એ લોકોને પકડી લાવો અને મારો ન્યાય જોઈએ છે. મને કેમ મારે, કોને માર ખવડાવ્યો એ બધું મારે જાણવું છે કે મને કઈ કોને કહેવાથી મારે આ લોકોએ.
આંબેડકર નગરની અંદર જે રીતના અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેણે પોતાની નજર સમક્ષ જોયું છે, આપણે એ વ્યક્તિ સાથે વાત કરીશું. તમારું નામ પરિચય જણાવજો.
અમરસિંહ સેવારામ.
બે દિવસ પહેલા જે રીતના રાકેશ સોલંકી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો છરી વડે, ક્યાં ગાડી કરવામાં આવ્યો હતો, તમારી નજર સમક્ષ તમે શું શું જોયું હતું અને આ દુકાન કોની છે?
મારી પોતાની દુકાન છે અને અહીંયા મારી જોડે તાનસેન વિમલ સિલ્વર લીધી અને એ પાછા વળી ગયા.
પછી
આટલામાં બસ એ ભાઈએ એને અહીંયા એક્ટિવા ઉપર બેઠેલા હતા અને મારવાનું ચાલુ કરી દીધું પેલા છોકરાઓ લોકોએ.
કોને, કયા છોકરાઓ લોકો
આ પાંચ જણા હતા એ, હવે એટલું મને ખબર નહીં.
એ એ લોકોને તમને જો તમારી સામે લાવવામાં આવે તમે ઓળખી બતાવી શકો?
જો કરીશ કોશિશ.
હા, આજે રાકેશભાઈ સોલંકીને જેમને માર્યું છે, બરાબર, એ એમનો કોઈ એરિયાની અંદર ત્રાસ કે એવું કંઈ ખરું?
નહીં, કોઈ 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 ત્રાસ નહીં એ માણસ, કોઈ ત્રાસ નહીં એ માણસ.
એમનો અને એમના પરિવારનો કેવી રીતે બિહેવિયર હોય છે, શું કામ કરતા હોય છે એમને?
બસ દુકાનથી એ ઘર.
અત્યારે હાલમાં રાકેશ સોલંકી એક સદગૃહસ્થ તરીકે એના પરિવાર સાથે એક સારું જીવન ગુજારવા માગે છે અને એ રાકેશ સોલંકી સાથે આ રીતે અત્યાચાર થાય, ગમે તે અજાણી વ્યક્તિ આવી અને આજે શરીરનો હુમલો કરે, એટલે આ વસ્તુ પહેલાં તો હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું કે રાકેશ સોલંકી માટે એ અમારી આન બાન અને શાન છે. અને એના માટે રાકેશ સોલંકી માટે જે પણ અમારે એમની પાસે પોલીસની સાથે જવાનો છે, સહકાર આપવાનો છે, ત્યાં અમે રાકેશ સોલંકીની સાથે છીએ અને રાકેશ સોલંકીને ન્યાય અપાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
મારું નામ ધનજીભાઈ મોતીભાઈ પરમાર છે. હું લાઇન નંબર બેમાં આંબેડકર નગરમાં રહું છું અને હું છેલ્લા રાકેશભાઈને છેલ્લા વીસ વર્ષથી ઓળખું છું. મારા અહીંયા લગભગ ત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષથી અહીંયા રહું છું, પણ અત્યાર સુધી હમણાં અમને કોઈ પણ જાતનું કનડગત નથી. અને એમને જે આ અસામાજિક તત્વોથી જે આ લોકો એમના ઉપર જે હુમલો કરવામાં આવ્યો છે એ ખરેખર ગેરકાયદેસર છે અને એમણે આજ દિન સુધી ધરપકડ કેમ નથી કરી એ ખરેખર વખોડવા જેવું છે અને એમની ધરપકડ કરીને એમને તાત્કાલિક જેલના હવાલે કરવા જોઈએ એવી મારી માગણી છે.
રાકેશભાઈ તરફથી અમને કોઈ ત્રાસ નહીં. ત્રાસ તો એ લોકોનો વધી ગયો. અહીંયાથી ખુલ્લેઆમ ફરતા હોય સામેવાળા જે નાળિયા લોકો કહે છે ને, નાળિયા સમાજમાં જેને લોકોએ હુમલો કરાયો છે કે હુમલો કર્યો છે એ લોકોએ.
કયા લોકો?